નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, બાધા કે માનતા કેવી રાખવાથી તમારા ધારેલા કામ થઈ જાય. મિત્રો, તમે તમારા જે દેવી દેવતા હોય, તમે જેને માનતા હોય, કોઈ પણ દેવી દેવતાને જેના પર તમને વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, ભરોસો હોય, એવા તમારા દેવી કે પછી તમે કોઈ પણ ભગવાન માતાને માનતા હોય, એમને તમે બાધા માન માનતા રાખી અને તમારું કાર્ય જેવું તમે ધાર્યું હોય એવું પરિણામ તમે મેળવી શકો છો. તો મિત્રો, જ્યારે જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે કે સુખ આવે એની આપણને કાંઈ પણ ખબર હોતી નથી. સુખમાં માણસ છલકાઈ જાય અને જો દુઃખમાં ડૂબી જાય તો આ જીવનનું કોઈ તાત્પર્ય રહેતું નથી. જીવન જીવવા માટે હર ઘડી, હર પલ, આઠે પહોર માણસ મહેનત કરતો હોય છે, આમ તેમ મોટા ફેરા મારતો હોય છે, પણ આ બધું ક્યારે ફળ શુભ આપણને મળે કે આપણે કુળદેવી હોય, આપણે જે દેવી દેવતાઓને માનતા હોય એના પર અતૂટ વિશ્વાસ, અતૂટ ભરોસો હોય કે જ્યાં સુધી પ્રાણમાં આપણા શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી જો તમે એની ભક્તિ કર્યા કરો, એના પર અતૂટ વિશ્વાસ હોય તો એ દેવ, એ માતાજી, એ ભગવાન આપણું કામ કરે, કરે ને કરે. મા કરે ખરી અને મા તારે ખરી. જો તમે કોઈ ભૂલ કરો તો એનું પરિણામ પણ ભોગવવું પડે. જાણે અજાણે જો કર્મ થઈ જાય તો એનું પણ તમારે પરિણામ ભોગવવું પડે. અજાણે થાય તો પણ તમારે કોઈ પણ ભોગવવાનું કર્મ તો ભોગવવું જ પડે. ના ખબર હોય, ના ખબર પડતી ના હોય તો તમે તમારા ગુરુદેવની સલાહ લો, તમારા વડવાઓની, તમારા દાદી દાદાઓની, તમારા જે ઘરમાં માતા પિતા હોય એમની, અથવા તમે કોઈ એવા તમારી સંગત જો સારી હોય તો તમારા મિત્રોની તમે એમની સલાહ અને એ તરફ તમારા ધર્મના કાર્યમાં તમે આગળ વધી શકો છો. મિત્રો, જ્યારે જ્યારે આપણે દુઃખમાં હોઈએ ત્યારે મા યાદ આવે અને સુખમાં હર ઘડી હર પલ આપણે સારા કર્મો કરવા જોઈએ. જેવું આપણું કર્મ હશે એવી જ આપણી કુળદેવી આપણા પર રાજી રહેશે. આપણી સંગત સારી હશે, સોબત સારી હશે તો આપણામાં સદ વિચારો આવશે. જેવા વિચારો હશે એવો આપણું મન હશે. મન જેવું હશે ચંચળ તો તમે સારા કાર્યોમાં આગળ વધશો અને સારા કાર્યો થકી તમારી ઓળખાણ થાય, તમારી લાયકાત બંધાય અને એ પ્રમાણે તમે જીવન જીવી શકશો. તો મિત્રો, આપણા કુળદેવી હોય કે તમે જેને માનતા હોય એને તમારે બાધા માનતા રાખવી હોય તો હું તો એટલું જ માનું છું કે ધર્મના કાર્યમાં આગળ લેજો રહેજો. કહેવાનો મતલબ એ છે કે ધર્મથી ટુકડા અને પાપથી વેગળા. કોઈને નડવું નહીં, કોઈનું ખરાબ ના વિચારવું પણ વિચારવું પણ નહીં. જો તમે સત્કાર્યો એટલે કે સારા કાર્યો કરશો તો સો ટકા તમને શુભ ફળ પ્રાપ્ત થાય ને થાય જ. મિત્રો, તમારા કુળદેવીને બાધા માનતા રાખો. ધારો કે સુખડીને રાખો, શ્રીફળની રાખો, ચૂંદડીને રાખો, મીઠાઈ એટલે કે પેંડા પ્રસાદ રાખો. તમે કોઈ પણ આવી બાધા માનતા રાખી શકો છો. તમે કોઈ પણ દેવી દેવતા હોય, ઈષ્ટ દેવી દેવતા હોય, જેના પર તમને ભરોસો હોય, તો હું તમને એટલું કહું છું કે અગિયાર પોળા ગાય અગિયાર પૂળા ગાયને ઘાસ ખવડાવવો, કાંઈ પાંચ કિલો લોટ હોય તો કીડિયાળું પૂરો, અથવા કોઈ ગરીબને ખવડાવવો, અથવા તમને લાગે કે મારું આટલું કાર્ય થઈ જાય તો હું પાંચ કુંવાસીઓ જમાડીશ, મારું કોઈ પણ કામ થઈ જાય તો હે માતાજી, હે ભગવાન, તમે જેને માનતા હોય એનું નામ લઈને કોઈ સાધુ સંતો જમાડીશ, તમારા ઘરે જમણ ભજન સંતવાણી કરીશ. તમે તમારા ઘરે માતાજીના ગરબા કરી શકો છો. કોઈ નાનો મોટો પ્રસંગ તમે શુભ કાર્ય કરીશ અને અન્નદાન અનવેરો તમે તમારા ઘરે કરી શકો છો.
કુંવાસી આવે તો જમાડો, સાધુ સંત આવે તો જમાડો, ભૂખ્યાને ભોજન કરાવો, કોઈ બ્રાહ્મણ જમાડો, યથાશક્તિ જે તમને કર્મ યોગ્ય લાગે એવી બાધા માનતા રાખો. ગાયને ઘાસ ખવડાવવાની અથવા મિત્રો પક્ષીઓને પાંચ કિલો બાજરીના દાણા, જુવારના દાણા ખવડાવી દેવા. તમને એવું લાગે કે આ કામ કરવાથી મને શુભ ફળ પ્રાપ્ત થયું છે તો કોઈનું ઠારજો તો જ ઠરશો. બાધા માનતા રાખો પણ કોઈના પેટમાં જાય એવી, કોઈનું આંતરડું ઠરે એવી, કોઈનું ભલું થાય એવી બાધા માનતા રાખશો તો સો ટકા તમારા કુળદેવી તમારા ઉપર એટલા બધા પ્રસન્ન થશે, રાજી થશે કે તમારું જીવન ધન્ય બની જશે. તમારા ગુરુદેવના આશીર્વાદ મળે, તમારા કુળદેવીના આશીર્વાદ મળે, તમારા માતા પિતાના આશીર્વાદ મળે. જ્યારે તમારા કર્મ શુદ્ધ હોય ત્યારે. અને એક બીજું ખાસ મિત્રો તમને કહેવા માગું છું કે મિત્રો, આજના વિડીયોમાં હું મારા દરેક મિત્રોને હાથ જોડીને વિનંતી કરું છું કે ધર્મથી ટુકડા અને પાપથી વેગળા રહેજો. ધર્મના કાર્યમાં બની શકે તો ભલામાં ભાગ લેજો અને તમે તમારા પરિવારમાં કોઈ પણ પ્રકારનું વ્યસન કે ફેશનથી દૂર રહેજો અને બાળકોને ભણાવજો. ખૂબ જ સારું સુંદર જીવન જીવજો અને મિત્રો બની શકે તો સંગત સારી કરજો. બની શકે તો ધર્મમાં આગળ રહેજો. ક્યારે કોઈને નડવું નહીં, ખરાબ કરવું નહીં અને ખોટા વ્યસન અને ફેશનના માર્ગે જવું નહીં. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો આજે આટલું, ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.